રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. નિંદરા દિવસે કાય ક્યારે ભજસુ સીતારામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
અરે, આ જંગલમાં હાલતો હાલતો આવે છું, ભૂખ પણ બહુ લાગી છે, તો સામે કોઈ ગોવળભાઈ ભજન પણ સારા ગાઈ રહ્યો છે, તો લાય એમની પાસે જાઉં અને બટકું રોટલો માગું. અરે ગોવળભાઈ, જય સિયારામ.
જય સિયારામ. અગર વગરની અંદર હરજી ભાટી શું કામ પડે બાબા?
અરે ગોવળભાઈ, આ જંગલમાં હાલતો હાલતો આવ્યો છું, ભૂખ પણ બહુ મને લાગી છે, તો બટકું રોટલો હોય તો મને આપો ને.
અરે મારા વાલા, થોડુંક ભાત લાવે તું ખાઈ લીધું છે, મારી પાસે આટલો ટુકડો નથી, તમને શું આપું મારા વાલા?
અરે ગોવળભાઈ, બટકો રોટલો ના હોય તો કાંઈ નહીં, થોડું પાણી પણ પીવડાવો ને.
અરે મારા વાલા, રણની રેતી અંદર પાણી ક્યાંથી લાવું? એક મટકે ભરી લાવે તો એક ઘૂંટડો પાણી પીધું છે, મારી પાસે પાણી નથી, હવે તમને હું આપું?
અરે ગોવળભાઈ, બટકો રોટલો માગ્યો તો પણ ના પાડી, પાણી માગ્યું તો પણ ના પાડી, પણ જોજો હવે ના ના પાડતા. આ તમારા બકરા છે, તેનું દૂધ પણ પીવડાવો ને.
અરે મારા વાલા, આ બા સાધુ ગાંડો થઈ ગયો, પાગલ બને છો. હે મારા વાલા, પાગલે બકરે દૂધ નો હાલે, આવી જીત છોડી દે ચાલતા થો મારા વાલા.
અરે ગોવળભાઈ, આ સાધુ મહાત્મા ઉપર વિશ્વાસ રાખી તમે ધોવો તો ખરા.
અરે વાલા, લાય લાય, સાધુ કહે છે તો આજ પાકડીએ બકરા ધોવા દો. હે દૂધડા દોવા હાલો હરજી રે ભાતી, દૂધડા દોવાન હાલો રે. હે સડદમ સડદમ દોવે ભાતી હરજી, સડદમ સડદમ દોવે રે. એ દૂધડા દોઈને પાછો વળ્યો ભાતી હરજી.
દૂધડા દોન પાછવાયો રે. ઓહો, મને લાગતું હતું કે મારા પાકડીયા બકરા દૂધ આપશે. ઓહો, આ સાધુ કોક ચમત્કારે લાગે છે. જે હોય તે લાય લાય એને દૂધરા પીરાલું, પછી એને પૂછી જવો કોણ છે. લો સાધુ મહાત્મા, હરખું પાણી દૂધરા પીલો.
લો ગોવળભાઈ, હવે તમે પણ પીવો.
અરે હજુ એક વખત પીવો, મારા પાકડીયા બકરા દૂધ.
લો ગોવળભાઈ, હવે તમે પણ પીવો. અરે ગોવળભાઈ, જય સિયારામ.
ઓહો, અરે જય શ્રી રામ કરીને જવાતું છે મારા વાલા. હા, વન વગડાની અંદર મારા પાકડીયા બકરા દૂધ્યા છે. આપ તમે કોણ છો? મને સાચી ઓળખાણ આરો મારા વાલા.
અરે ગોવળભાઈ, આ સાધુ મહાત્માના કોઈ ઠેકાણા ના હોય. આજ આ ગામ તો કાલ પેલે ગામ.
નહીં નહીં મારા વાલા, આજ મને સાચી ઓળખાણ આપો, તમે કોણ છો?
અરે ગોવળભાઈ, તારે મારી સાચી ઓળખાણ કરવી હોય તો પલ ઘડી થોડી વાર અવળું ફરી જા.
ભલે મારા વાલા, આજ મારે પ્રભુના દર્શન કરવા છે. લાય લાય, મારા પ્રભુને યાદ કરી લઉં. એ મોરલી રે વનરા વન વાગે, વાંસળી રે જળ જમના ને તીરે, વાંસળી રે જળ જમના ને તીરે, વગાડે નંદાજી લાલો રે હાલ જોવાને જાય.
ભલે ભલે મારું વિસનગર મંડળ ભલે.
વેતે બારીને વાલે વાસે વડાયો,
હા કિરણ ઢોલી હા.
તેની વાલે મોરલી ગડાવી રે હાલ જોવાને જાય. ગોકુળે ગડાવી વાલે મથુરે મઢાવી, પરતી રે જડેલી રે હાલ જોવાને જાય. મોરલી રે વનરા વના વાગે, વાદળી રે જળ જમનાને તીરે. ગોકુળે ગડાવી વાલે મથુરે મઢાવી. ધરતી હીરલે જડવી રે હાલ જોવાને જાય. કંકુ કેસરની વાલે પોરણી પુરાવી. ચોખલીએ કપૂરા રે હાલ જોવાને જાય. વાસળી રે જડા જમનાને તીરે. મોરલી રે વનરાવન વાગે. હો, લાય લાય, સાધુને કીધું તું કે પલવાર ઘડી અરો ઉભો રહેજે. લાય લાય, અરો ઉભો તો ખરો, મારો વાલો આવે છે કે નહીં? હો, ચાંદ ભલો હાલવાર ફરીને ઉભો રહ્યું તું. લાય લાય, હાડું ફરીને જોઈ તો જોવું મારો વાલો છે કે નહીં, કારણ કે ભાગીને તો નહીં ગયો ને. ઓહો, આ તો મારો પ્રભુ, આ દ્વારકાનો ધણી. હે મારા વાલા, આજ જે રે ભૂલ થઈ હોય તો મને માફ કરજે મારા વાલા.
અરે હરજી ભગત, ભક્તોની ભૂલ હંમેશા માટે માફ જ હોય છે હરજી ભગત.
અરે અરે મારા વાલા, ક્યાંથી આવો, ક્યાં જાઓ છો?
અરે હરજી ભગત, દ્વારકાથી આવું છું, પોકરણગઢ જઈ રહ્યો છું રાજા અજમલના વાંજિયા મેળા ભાગવા.
અરે મારા વાલા, આટલા સુધી આયા છો તો મારી ઝૂંપડી આવો મારા વાલા, મારી ઝૂંપડી આવો.
અરે હરજી ભગત, અત્યારે નહીં, અત્યારે મારે મોડું થશે, પછી તારી ઝૂંપડીએ હું જરૂરથી આવીશ હરજી ભગત.
નહીં નહીં મારા વાલા, હે પહેલો દિવસ નહીં, બીજો દિવસ નહીં, હે મારા.